વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો, 25 તારીખ શનિવારના દિવસે જે દુર્ઘટના ઘટી હતી તે દિવસ ગુજરાતવાસીઓને જરૂરથી યાદ રહેશે. તો રાજકોટ અગ્નિકાંડમાં વધુ અધિકારીઓ જે છે તે સસ્પેન્ડ થઈ શકે છે. સાંજ સુધીમાં વધુ અધિકારીઓ સસ્પેન્ડ થઈ શકે છે. ગેમિંગ ઝોનમાં આગ મામલે ગૃહમંત્રી આકરા પાણીએ છે, ત્યારે કસૂરવાર સામે આકરા પગલાં લેવાશે તે નક્કી છે. આગની ઘટનાની વાત કરીએ તો રાત્રે જ ગેમિંગ ઝોનના ડોક્યુમેન્ટ્સ કબજે કરાયા હતા. ગેમિંગ ઝોનના 2021થી લઈને અત્યાર સુધીના જે દસ્તાવેજો છે તે એસઆઈટીએ કબજે કર્યા હતા. દસ્તાવેજમાં સહી કરનારા અધિકારીઓની પણ તપાસ કરવામાં આવશે. શનિવારની જે રાત હતી જેમાં 30થી વધુ લોકો આગમાં બળતું થઈ ગયા હતા. માત્ર 30 સેકન્ડમાં જ આ હોનારત સર્જાઈ હતી, તે હચમચાવી નાખનાર હતી ગુજરાતને. તો આ સાથે વધુ માહિતી આપવા માટે ન્યૂઝરૂમ લાઈવથી કાર્તિક જાની અમારા સહયોગી જોડાઈ ચૂક્યા છે લાઈન પર. તો આ મામલે જો વાત કરવામાં આવે, આપણે આજે જાણીશું વિવિધ શહેરોની કે આ અગ્નિકાંડ બાદ જે તંત્ર સફાળું જાગ્યું છે ત્યારે કેવો માહોલ છે, ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કાર્તિક જાની, દિગ્ગેશ કડિયા, ahmedabadથી મિહિર સોલંકી, suratથી રાહુલ મકવાણા અને morbiથી યોગેશ. જી કાર્તિકજી, સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કે રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના સર્જાઈ હતી જેમાં વધુ અધિકારીઓ પણ સસ્પેન્ડ થઈ શકે છે સાંજ સુધીમાં, અને કેવો માહોલ ગેમિંગ ઝોનમાં આગ મામલે ગૃહમંત્રી પણ આકરા પાણીએ છે, અત્યાર સુધી કેવા પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે?
તેથી આ શનિવારે આ ઘટના બની હતી, ત્યારબાદ જે છે તે બુલેટિન ઇન્ડિયાએ એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે નગરોળ તંત્ર પર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ચોક્કસથી તેના લગભગ ઘટનાના 24 કલાકમાં જ ગુજરાત સરકાર જે છે તે એક્શનમાં આવી ચૂકી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો morbi દુર્ઘટના હોય, વડોદરા દુર્ઘટના હોય કે surat તક્ષશિલા કાંડ હોય, ત્યારબાદ જે આ ઘટના બની હતી ને ત્યારબાદ જે છે તે સૌ પ્રથમ સરકારી તંત્ર એટલે કે સરકારી બાબુઓ જે છે તે તેમના ઉપર જે છે તે સરકારે એક્શન લીધી છે અને 5 થી 6 અધિકારીઓને જે છે તે સસ્પેન્ડ અત્યાર સુધીમાં કરી દેવામાં આવ્યા છે. જે રીતે માહિતી સામે આવી રહી છે કે હજુ પણ આગા આજ 7 સુધીમાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર આગળ પગલાં લઈને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી થાય તેવી ચોક્કસથી અત્યારે માહિતી જે છે તે સામે આવી રહી છે. બીજી વાત કરવામાં આવે તો તમામ જે સીટનો રિપોર્ટ બાદ જે તે અધિકારીઓ સામે ફોજદારી કાર્યવાહી પણ તેવી પણ અત્યારે શક્યતા જે છે તે સેવાઈ રહી છે. તો ચોક્કસ અત્યારે એસઆઈટી દ્વારા જે છે તે એસઆઈટી નું ગઠન કર્યા બાદ એસઆઈટી દ્વારા તત્કાળ જે છે તે એક્શન ચૂકી હતી અને ગણતરીના કલાકોમાં જે છે તે આરોપ આરોપીઓની જે છે અટકાયત પણ કરી લેવામાં આવી હતી, એફઆઈઆર નોંધવામાં આવી છે, જેની અંદર 6 લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, પરંતુ તંત્રના કોઈ અધિકારી કે કર્મચારીનું જે છે તે નામ દાખલ કરવામાં નથી આવ્યું. પરંતુ અત્યારે જે છે ગુજરાત સરકાર જે છે તે એક્શનમાં આવી હતી અને 5 થી 6 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને જે છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આજ 7 સુધીમાં પણ વધુ અધિકારી કર્મચારીઓને જે છે સસ્પેન્ડ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. મહત્વની જો વાત કરવામાં આવે તો હર્ષ સંઘવીએ હમણાં જ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે તેઓ એફએસએલની મુલાકાતે પહોંચ્યા હતા. તે એફએસએલમાં તમામ જે મૃતદેહો, 28 મૃતદેહો છે તેમને એર એમ્બ્યુલન્સથી ત્યાં લાવી એફએસએલ gandhinagar ખાતે લાવી દેવામાં આવ્યા છે. લગભગ 9 મૃતદેહોના જે છે અત્યારે ડીએનએ ટેસ્ટ જે છે તે કરી દેવામાં આવે છે. 7 સુધીમાં લગભગ, એટલે કે વાત કરવામાં આવે તો 5 થી 5:30 સુધીમાં બીજા જે છે તે ટેસ્ટ, ડીએનએ ટેસ્ટના રિપોર્ટો જે છે તે બીજા રિપોર્ટો જે છે તે સામે આવશે ને ત્યારબાદ જે છે તે તેઓના પરિવારજનોને જે છે તે સોંપવામાં આવશે. ચોક્કસથી 28 લોકોના જે છે મૃતદેહો અત્યારે અહીંયા લાવી દેવામાં આવે છે. સાથે જ ઇનડાયરેક્ટ હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવી દીધું હતું કે આ કોઈ કસૂરવાર હશે તેમને આ છોડવામાં નહીં આવે. ગેમિંગ ઝોન 2021માં ચાલુ થયું હતું ને 2021ની ફાઇલો અને 2024ની ફાઇલો, છેલ્લા ત્રણ વર્ષની ફાઇલોની તપાસ જે છે તે SIT કરી રહી છે. ઘટનાની આગની ઘટના જે છે શનિવાર બની હતી. શનિવાર સાંજે જ એસઆઈટીએ તમામ આરએનબી વિભાગની મ્યુનિસિપલ કોર્પોરેશને રાત્રે ને રાત્રે ઓફિસો ખોલાવી અને તમામ જે ગેમિંગ ઝોનના દસ્તાવેજો હતા તે એસઆઈટીએ પોતાના હસ્તક જે છે તે કરી લીધા. તેની તપાસ જે છે તે એસઆઈટીએ શરૂ કરી દીધી છે. તમામ લાગતા વળગતા અધિકારીઓ જેને સહીઓ કરી હતી એના ઉપર, તેના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું હર્ષ સંઘવીએ સ્પષ્ટપણે જવાબ જણાવી દીધું છે. હર્ષ સંઘવીએ સાથે સાથે એ પણ જણાવ્યું હતું કે નાનામાં નાનામાં કર્મચારી હોય કે ઉચ્ચ અધિકારી હોય, તમામ ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ચોક્કસથી સરકારે જે છે તે લાલ કરી છે. કોઈ પણ સંજોગે આ ઘટના બની છે તેમાં તંત્રને કોઈ પણ જવાબદાર હશે તેને છોડવાના મૂડમાં નથી. ચોક્કસથી અત્યાર સુધીની ઘટના બની હતી તેમાં તંત્ર સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી. ત્યારે 2 દિવસ પહેલા જ જે છે તે બુલેટિન ઇન્ડિયા અહેવાલ જે છે પ્રસિદ્ધ કર્યો હતો. ત્યારે ચોક્કસથી સરકાર દ્વારા જે છે તે અત્યારે એક્શન જે છે કર્મચારીઓ પર જે તે જવાબદાર તંત્ર સામે એક્શન લેવામાં આવી ચૂકી છે અને આ 7 સુધીમાં પણ ઉચ્ચ બાગડ કર્મચારીઓ હોય તમામ સામે 7 સુધીમાં હજુ પણ એક્શન લેવાશે અને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેવી અત્યારે પૂરેપૂરી શક્યતાઓ છે. જી બહાર.
જી કાર્તિકજી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે મિહિર, આપની પાસે આવીશ. મિહિર, જે રીતે ahmedabadનું તંત્ર પણ આ rajkotની દુર્ઘટના બાદ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું છે, શહેરમાં તમામ ચાલતા જે ગેમિંગ ઝોન છે તેમાં તપાસ કરવામાં આવી છે, ત્યારે મનપાની 3 ટીમો દ્વારા વિવિધ ગેમ ઝોનમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં નિકોલ વિસ્તારમાં આવેલ ગેમ ઝોનને પણ સીલ કરવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી ચાલતા ગેમ ઝોનને એમસીના એસ્ટેટ વિભાગે સીલ કર્યું છે. હવે
ચોક્કસ તમે જોઈ શકો છો, હાલમાં સિંધન રોડ પર આવેલા જે ફન બ્લાસ્ટ નામનું આવી પહોંચ્યા છીએ. અત્યારે હાલમાં ગેમ ઝોન તમે જોજો, રોજબર આ ગેમ ઝોનમાં અમુક હજારોમાં પબ્લિક આવતી હોય છે, ત્યારે અત્યારે હાલમાં એકદમ ખાલી પડ્યું છે, બંધ પડ્યું છે. તમે જોઈ શકો છો કોઈ જ નથી. અને હાલમાં જ્યારથી હું અહીંયા ઉભો છું, જેટલા સમયથી એ સમયથી અહીંયા નહીં નહીં તો દસેક ગાડી અહીંયા આવી ગઈ હશે, 10 થી 15 ગાડી. લોકોને કોઈ પણ જાતનું અત્યારે એવું લાગી રહ્યું છે કે સમાચાર લોકો જોઈ જ નથી રહ્યા, સમાચાર લોકો વાંચી જ નથી રહ્યા, લોકોને ખ્યાલ નથી કે કોઈ આવી દુર્ઘટના બની છે અને તેના કારણે અત્યારે આવા ગેમ ઝોન છે એ બંધ છે. લોકો આવીને પૂછે છે અને એવી રીતની વાત કરે છે. હાલમાં અહીંયા મેં ઘણા લોકોને સાંભળ્યા અહીંયા હાલમાં કે આવી કોઈ દુર્ઘટના બની છે તેના કારણે ગેમ ઝોન બંધ છે. એટલે આપણે જોવા જઈએ કોઈ અવેરનેસ નથી, કોઈ જાતનું અત્યારે લોકોમાં જાગૃતતા જ નથી. એટલે અત્યારે જે સરકાર દ્વારા જે કરવામાં આવ્યું છે બિલકુલ બરાબર કરવામાં આવ્યું છે. ahmedabadમાં ટોટલ 34 જેટલા ગેમ ઝોન છે, તેમાં 28 ગેમ ઝોન ઇન્ડોર, 6 ગેમ ઝોન છે તે આઉટડોર ગેમ ઝોન. તેમાં જે પ્રમાણે આપણે વાત કરી કે નિકોલના ગેમ ઝોનમાં અત્યારે સીલ કરવામાં આવ્યું છે, બાકીના જેટલા પણ ગેમ ઝોન છે બધા જ ગેમ ઝોનમાં અત્યારે ફાયર સેફ્ટી જોવામાં આવે છે. કારણ કે rajkotમાં જે આ ઘટના બની છે, જે નિર્દોષ મૃત્યુ પામ્યા છે, જે રાત્રે દુર્ઘટના બની, આખું માત્ર આખું રાજ્યની પણ આખો શોકમાં જોવા, ત્યારે ઘણા બધા એવા લોકો છે જે પોતાના મોજ શોખ ખાતર અત્યારે ફરતા હોય છે, પરંતુ તે જોતા નથી કે અત્યારે જે જગ્યાએ તે જાય છે તે જગ્યા તેમની માટે સેફ છે કે નથી સેફ. આપણે વાત કરીએ ફાયર સેફ્ટીની, અત્યારે હાલમાં જ્યાં ઉભા છીએ ત્યાં પૂરી રીતે ફાયર સેફ્ટી છે જે પ્રમાણે આપણે જોયું છે હાલમાં. આની સિવાય પણ ઘણા એવા ahmedabadમાં ગેમ ઝોન છે ત્યાં હજારોમાં લોકો આવે, 8 થી 10 હજાર લોકો આવી શકે તેટલી કેપેસિટીમાં ગેમ ઝોન છે. પરંતુ આ ગેમ ઝોનમાં જે rajkotના ગેમ ઝોનની વાત કરીએ, 4 વર્ષથી જે ચાલતું હતું અને જે rajkotના ગેમ ઝોનમાં 4 વર્ષથી કોઈ પણ જાતનું ત્યાં તપાસ કરવામાં નથી આવી કે તે ફાયર સેફ્ટી હતું કે ન હતું. તે પ્રમાણે અત્યારે હવે આપણે જોવા જઈએ તો તંત્ર હવે જાગ્યું છે. આ આટલું બધું થયા પછી પહેલાથી જ જો તેમને જોયું હોત, પહેલાથી જ જો સેફ્ટી રાખતા હોત તો અત્યારે આવું બધું કરવું જ ના પડે. અત્યારે લોકો રોજબરોજ જેમ જીવન શરૂ હતું તેમને તેમ શરૂ હોત, અત્યારે કોઈ પણ જાતની એવી તકલીફ ના પડે. લોકોને હાલમાં જે તકલીફ પડી રહી છે અને ઘણા લોકો હજી જાગૃત નથી, તેમને જાગૃત થવાની જરૂર છે. જી
જી મીર, ચોક્કસથી, બિલકુલથી હવે પહેલા જ તંત્રને જાગવાની જરૂર હતી. આટલી દુર્ઘટના જે સર્જાઈ છે, surat બાદ morbi છે, વડોદરા છે ને હવે rajkotને પણ આ દિવસ જોવો પડ્યો છે. આ ટીઆરપીની જો વાત કરવામાં આવે, ટીઆરપી ગેમિંગ ઝોન આ ahmedabadમાં પણ હતું, બોપલ વિસ્તારમાં જે જમ્પિંગ ઝોન હતું, આ પહેલા ત્યાં પણ આગનો બનાવ બન્યો હતો ને?
ત્યાં પણ આગનો બનાવ બન્યો જ હતો, ત્યાં પણ જોવામાં આવ્યું હતું, પરંતુ જો ત્યારે જ તે આ લોકો જોઈ લીધું હોત, જો ત્યારે જ તેમણે સેફટીની દરેક વસ્તુ ત્યારે જ તપાસી લીધી હોત તો કદાચ આજે આ દિવસ જોવાનો ના. આપણને વાત કરી કે લોકો, આપણે વાત કરીએ ને કે કોઈ બી વસ્તુ, કોઈ પણ ઘટના બને ત્યારબાદ લોકો જાગે છે, ત્યાર પહેલા તંત્ર પણ જાગતું નથી. morbi ની ઘટના લઈ લો, આપણે વડોદરાની ઘટના લઈ લો, surat ની જે તક્ષશિલા ઘટના લઈ લો, તક્ષશિલા ઘટના બન્યા બાદ જ લોકો ટ્યુશન ક્લાસીસ અને બધા જે અલગ અલગ ક્લાસીસ ચાલતા હતા પછી જ જોવા ગયા હતા, ત્યારે લોકો જોવા ગયા હતા. પરંતુ જો પહેલા ખબર પડે કે જો તક્ષશિલા જે કાંડ છે થયા પછી લોકોને ખબર પડી કે ટ્યુશન ક્લાસીસ છે એ અંડરગ્રાઉન્ડ પણ ચાલી રહ્યા છે, અંડરગ્રાઉન્ડમાં કોઈ પણ જાતની ફાયર સેફ્ટી નથી, કોઈ પણ જાતનો એક્ઝિટનો બીજો કોઈ દરવાજો નથી. જો બાય ચાન્સ કોઈ પણ જાતની તકલીફ પડે તો એ વિદ્યાર્થીઓ જે બાળકો છે, જે ભૂલકાઓ છે, જે અંદર ફસાઈ રહે અને જે પ્રમાણે જે આ ઘટના ઘટી છે, અત્યારે લોકો નિર્દોષ બાળકોનું જે મૃત્યુ થયું છે એ હવે કોના ઉપર અત્યારે જશે એ તો જોવાનું જ રહ્યું. પરંતુ પહેલેથી જ જો બધી જ વસ્તુની જાણકારી પહેલેથી મેળવી લીધી હોત, પહેલેથી તપાસ રાખી હોત તો કદાચ આજે આ દિવસ જોવાનો ના આવે. તંત્રને વહેલા જાગવાની જરૂર છે, બધું થઈ ગયા બાદ જાગવાનો કોઈ મતલબ નથી. લોકો મૃત્યુ પામે છે, લોકો ત્યારબાદ તંત્ર જાગે છે, ત્યારબાદ પૂછવા આવે છે, ત્યારબાદ સહાય આપે છે, તેનો કોઈ મતલબ નથી સહાય આપવાનો. જે જીવન છે, જીવનનું કોઈ પણ જાતનું આપણે રૂપિયામાં તેની તુલના ના કરી શકીએ. હાલમાં અત્યારે તંત્ર જાગે છે અને અત્યારે તંત્ર જોવે છે કે દરેક જગ્યાએ ફાયર સેફ્ટી છે કે નથી. આ જે નાની આગ લાગી છે ત્યારે જ જો બધામાં જોઈ લીધું હોત, ત્યારે જ જો અઠવાડિયું બધું બંધ કરીને સમગ્ર રાજ્યમાં દરેક ગેમ ઝોનને બંધ કરીને ત્યારે જ જો જોડાઈ લીધું હોત, ત્યારે જ તપાસ કરી લીધી હોત તો અત્યારે કદાચ 28 બાળકો તેમના ઘરે શાંતિથી બેઠા હોત. અત્યારે કોઈ પણ જાતની આવી જે ઘટના બની છે એ ઘટના ના બની હોત.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજકોટની દુર્ઘટના બાદ ahmedabadનું જે તંત્ર પણ છે તે હવે મોડે મોડે જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. કુંભકર્ણની નિંદ્રામાંથી હવે જાગ્યું છે, ત્યારે ahmedabadના શહેરમાં ચાલતા ગેમિંગ ઝોનમાં તપાસ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે 38 જગ્યાએ નાના મોટા ગેમ ઝોન હોવાનું પણ સામે આવ્યું છે. તો આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા પણ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રાહુલ, જે રીતે રાજકોટ અગ્નિકાંડની ઘટના, ત્યારે surat મનપાની કવાયત શહેરના અનેક ગેમ ઝોનમાં ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સરપ્રાઇઝ ચેકિંગમાં અનેક ગેરરીતિઓ પણ ઝડપાઈ છે.
બરખા, વાત કરવામાં આવે તો રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો છે અને માસૂમ બાળકોના જીવ ગયા છે, ત્યારે સુરતનું નિર્ભર તંત્ર પણ જાગ્યું છે. એટલે કે કહી શકાય કે કોઈ પણ ઘટનાની રાહ જોતું હોય surat મહાનગરપાલિકા હોય કે surat તંત્ર, તે રાહ જોતું હોય તેવું લાગી રહ્યું હતું. જે રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ surat મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ચેકિંગમાં ગેમ ઝોનમાં જે એક્ઝિટ હોય છે તે એક જ એક્ઝિટ જોવા મળી રહ્યો હતો, કારણ કે એક સીડીથી બીજી સીડી હોવી જોઈએ, કારણ કે કાંઈ પણ દુર્ઘટના થાય તો લોકો છે તે બહાર સેફલી નીકળી જતા હોય છે. ત્યારે ફાયર બ્રિગેડની વાત કરવામાં આવે તો surat ફાયર બ્રિગેડ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. અનેક જગ્યાએ જે છે તે નોટિસો આપી છે અને જે ફાયર સેફટીના સાધનો હોય છે તે વસાવવાની પણ નોટિસ આપી છે. ક્યાંક કહી શકાય કે આ સુરતનું તંત્ર છે તે જાગ્યું છે અને એકાએક જે છે તે ગેમ ઝોન હોય કે જે શેડો હોય છે કે કોમર્શિયલ જે મકાનો આવતા હોય છે તેમાં કેવા પ્રકારની ફાયર સેફટી છે તે હાલ તો surat મહાનગરપાલિકા હોય છે કે ન્યાય જે તંત્ર હોય છે તે હાલ તો દોડતું થયું છે. એટલે કે કહી શકાય કે ahmedabadની જે ઘટના બની ત્યારબાદ ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી વાત સામે આવી છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવે સીધા morbiથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે યોગેશ રંગપડિયા, આપની પાસે આવીશું. યોગેશ, rajkot આગ દુર્ઘટના બાદ morbiનું તંત્ર પણ હરકતમાં સફાળું જાગ્યું છે. morbiનું તંત્ર પણ શહેરના 4 ગેમ ઝોનને ખંભાતી તાળા લગાવી દેવામાં આવ્યા છે, ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
જે પ્રકારે શનિવારની સાંજે rajkotના ટીઆરપી ગેમ ઝોનની અંદર જે દુર્ઘટના ઘટી અને અનેક માસૂમ બાળકો સહિત લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારબાદ morbi જિલ્લા વહીવટી તંત્ર બાદ સફાળું જાગ્યું છે. પણ જે morbi બ્રિજ દુર્ઘટના ઘટી હતી તેમાં પણ 130 થી 34 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, તેમાં પણ નાના બાળકોનો સૌથી વધુ સમાવેશ થતો હતો. પણ ત્યારબાદ પણ morbi જિલ્લા વહીવટી તંત્રએ નોંધપાત્ર કોઈ એવા કામ કર્યા નથી કે જેને લઈને આવા ઘટનાઓથી બચી શકાય. ત્યારબાદ આજે ગઈકાલે દુર્ઘટના ઘટી અને ત્યારબાદ આજે ફરી એક વખત તંત્ર સફાળું જાગ્યું છે. morbiની જે 4 ગેમ ઝોન આવેલી છે, ચારે ચાર ગેમ ઝોનની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ અનેક તાળા ચારે ચાર ગેમ ઝોનની અંદર લગાડી દેવામાં આવ્યા છે. જો ગેમ ઝોનની વાત કરીએ તો તેમાં પાપાજી ફનવર્લ્ડ છે, લેવલ અપ છે, યોગાટા છે અને થ્રિલ એન્ડ ચીલ, આ ચાર morbiના જે મુખ્ય કહી શકાય એવા ગેમ ઝોન છે, જેમાં બાળકો પોતાની મજા માણવા જતા હોય છે અને ખાસ કરીને વેકેશનનો સમય છે. પણ આ તમામ બાબતને ક્યાંક ને ક્યાંક તંત્ર ધ્યાને ન લેતું હતું. પણ આજે એક વાત ફાયર વિભાગ પાસે જે આજે અમે જાણી છે એ માહિતી મુજબ morbiની 4માંથી એક પણ ગેમ ઝોન પાસે છેલ્લા ઘણા સમયથી આ જ્યારથી ચાલુ થયું ત્યાંથી અત્યાર સુધીની અંદર એક પણ પ્રકારની એનઓસી સહિતના કોઈ પણ ડોક્યુમેન્ટલી જે પુરાવા હોય એ એકત્રિત કરવામાં નહોતા આવ્યા, કોઈ પણ જાતની તંત્રની મંજૂરી લેવામાં આવી ન હતી.
ત્યારબાદ પણ આટલા સમયથી, આ વર્ષોથી આ ગેમ ઝોનો ચાલુ હતા, હતા અને હતા. કેમ ચાલુ હતા તે મારો રામ જાણે, પણ હાલ આ જે દુર્ઘટના ઘટી છે ત્યારબાદ હાલ આ ચારે ચાર ગેમ ઝોનને બંધ કરી દેવામાં આવી છે અને તંત્ર એક પછી એક બેઠક પણ કરી રહ્યું છે. આજે પણ સવારે કલેક્ટરે આ બાબતે મિટિંગ પણ યોજી હતી અને ખાસ કરીને મોરબીના જે ફાયર વિભાગ પર અનેક વખત પ્રશ્નો ઉઠી રહ્યા છે. morbi બ્રિજ દુર્ઘટનામાં અનેક લોકોએ પોતાના જીવ દીધા બાદ પણ આ કોઈ પણ પ્રકારની સુવિધા મોરબીને મળતી નથી. ખાસ કરીને સિરામિક નગરી તરીકે morbi કાઠું કાઢ્યું છે, પણ સિરામિક ઉદ્યોગને કોઈ પણ જાતની ફાયરની સુવિધા માટે આજની તારીખમાં રજળપાટ બીજા જિલ્લાઓમાં કરવી પડે છે. કોઈ મોટી દુર્ઘટના થાય, morbi જિલ્લામાં ટોટલ 3 ફાયર બ્રાઉઝરની સુવિધા અત્યારે ઉપલબ્ધ છે, જેમાં 2 નાના અને એક મોટું ફાયર બ્રાઉઝર છે, જે 3 માળ સુધી જ ફાયર લાગે, કોઈ આગ લાગે તો એમાં સક્ષમ છે ઓલવવા માટે. જો 5મા, 6મા, 7મા, 8મા માળે લાગે તો રામ ભરોસે morbi હોય એવું અત્યારે લાગી રહ્યું છે. તો બીજી તરફ જે બ્રિજ દુર્ઘટના ઘટી હતી તેના મૃતકો પણ એવા આક્ષેપો લગાવી રહ્યા છે કે છેલ્લા 1.5થી 2 વર્ષમાં અમને ન્યાય મળ્યો નથી અને જે મુખ્ય આરોપી હતા જયસુખ પટેલ, એમને પણ ક્યાંક ને ક્યાંક સુપ્રીમમાંથી જામીન મેળવી અને હાલ એ બિનદાસ આઝાદ ઘૂમી રહ્યા છે. એટલે તંત્ર અને સરકારના તમામ કામગીરી ઉપર અત્યારે આક્ષેપો લાગી રહ્યા છે.
જી યોગેશ, ચોક્કસથી કહી શકાય કે જે તો મોરબીએ તો જોયું છે કે જે બ્રિજ દુર્ઘટના ઘટી હતી મોરબીમાં, જે હોનારત ઘટી હતી મોરબીના લોકોએ તો જોયું છે. એટલે કે વાત કરીએ તો આમાં માત્ર સંચાલકોને જે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, સરકારી બાબુઓ તો ક્યાંક ને ક્યાંક આગળ નીકળી જતા હોય છે ને?
morbi જિલ્લાના તંત્રના કોઈ પણ અધિકારી હોય, ફાયર વિભાગના ઓફિસર, આજે દેવેન્દ્રસિંહ સાથે અમે વાત કરી ત્યારે તેમનું પણ કહેવું હતું, અમે અનેક વખત ઓન પેપર સરકારમાં રજૂઆતો કરી છે, પણ આજ દી સુધી પૂરતા પ્રમાણમાં ફાયર બ્રાઉઝર મળ્યા નથી. morbi તાલુકાના વાંકાનેર તાલુકો સૌથી મોટો તાલુકો છે, સૌથી વધુ ગામનો સમાવેશ એમાં થાય છે, ત્યાં એક જ ફાયર બ્રાઉઝરની સુવિધા છે અને એ પણ ઘણું જૂનું છે. 2009ની અંદર એ ફાયર બ્રાઉઝર વાંકાનેર સોંપવામાં આવ્યું, ત્યારબાદ કોઈ પણ ફાયરની સુવિધા આપવામાં નથી આવી. આનું એકમાત્ર કારણ મોરબીના જે નેતા છે એના ઉપર આંગળી મોરબીની પબ્લિક ઉઠાવી રહી છે. અધિકારીઓ હોય, સિરામિક એસોસિએશનના પ્રમુખો હોય, અવારનવાર સરકાર પાસે રજૂઆતો લઈને ગયા છે, અમને ફાયરની પૂરતી સુવિધા આપો, પણ હજુ સુધી આ તંત્ર કોની રાહ જોઈ રહ્યું છે એ હજી સમજાતું નથી.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટના ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ગેમ ઝોન બળીને ખાખ થઈ ગયું હતું, જેમાં અનેક નિર્દોષોના જીવ ગયા હતા. જે દુર્ઘટનાને પગલે સમગ્ર રાજ્યમાં તાકીદના એક્શન લેવામાં આવ્યા હતા, ત્યારે morbi જિલ્લાના કલેક્ટરના આદેશ બાદ 4 ગેમ ઝોન મોરબીમાં પણ બંધ કરાવવામાં આવ્યા હતા.
તો આ સાથે જુનાગઢથી અમારા સંવાદદાતા વિનોદ મકવાણા જોડાઈ ચૂક્યા છે. વિનોદજી, જુનાગઢ મનપાની સજ્જડ કાર્યવાહી, રાજકોટની દુર્ઘટના બાદ જુનાગઢ મનપા પણ જાગ્યું છે. જુનાગઢમાં ચાલતા ગેમ ઝોન પર ત્રાટક્યું હતું અને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
જી, કહી શકાય કે ખાસ કરીને વાત કરવામાં આવે તો શનિવારની ઢળતી સાંજે રાજકોટમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને આગ બેકાબુ બનતા કેટલાય નિર્દોષ લોકોની જાન ગઈ હતી અને જીવતા ભૂંજાઈ ગયા હતા. આ ઘટનાના સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પડ્યા હતા અને તપાસના આદેશ છૂટતા જુનાગઢ મહાનગરપાલિકા તંત્ર પણ સફાળું જાગ્યું હતું અને રવિવારે રજાનો દિવસ હોવા છતાં ગઈકાલે સવારે 8 વાગે કમિશનરની અધ્યક્ષતામાં સંલગ્ન વિભાગો સાથેની એક બેઠક યોજાઈ હતી અને બેઠક બાદ શહેરમાં આવેલા 4 મુખ્ય ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી.
કયા કયા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે?
જી, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ તો કોલેજ રોડ પર આવેલા સુરજ ફનવર્લ્ડ, સુરત સિનેપ્લેક્સ તેમજ ઉપરકોટમાં આવેલ ગેમ્સ પોઈન્ટ અને ફન લિયો હોટલના ગેમ ઝોનમાં હાલ સદંતર સીલ મારવામાં આવ્યા છે.
કઈ ખામીઓને કારણે વિનોદભાઈ આને સીલ કરવામાં આવ્યા છે?
જે ખાસ કરીને વાત કરવામાં આવે તો ક્યાંક ગેમ ઝોનમાં શોપ એક્ટ તેમજ ફાયર એનઓસીનો મુદ્દો તેમજ રજીસ્ટ્રેશન ન હોવાને લીધે તંત્ર દ્વારા સીલ કરવામાં આવ્યું છે.
જી વિનોદભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દિગ્ગેશ, હવે આપની પાસે આવીશું ત્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર રાજકોટના અગ્નિકાંડના sabarkantha માં પણ પડઘા પડ્યા છે. ત્યારે sabarkantha માં એનઓસી વિના ધમધમતા એકમો અંગે ગતરોજ પ્રકાશિત કરાયો હતો અહેવાલ બુલેટિન ઇન્ડિયામાં, ત્યારબાદ તંત્ર જે છે દોડતું થયું છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે જે પ્રમાણે બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, રિયાલિટી ચેક કરવામાં આવી હતી, તે સમાચાર છે તે પ્રસિદ્ધ થયા બાદ આજે વહેલી સવારથી જ ફાયર વિભાગ જે છે અને વહીવટી તંત્ર સંલગ્ન થઈને દોડતા થયા હતા અને શહેરના બેરણા રોડ ઉપર આવેલ એક ખાનગી જે ગેમ ઝોન છે તેમાં સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને આજે ગેમ ઝોન છે તેમાં ફાયર સેફ્ટીના નિયમો પ્રમાણે આ ગેમ ઝોનમાં કોઈ પણ સાધનો જોવા નતા મળતા. તદુપરાંત સીસીટીવી કેમેરાની કોઈ સગવડ નથી અને બીજું જો વાત કરવામાં આવે તો મેન જે ફાયરની એનઓસી હોવી જોઈએ તે એનઓસી ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આજે ફાયર વિભાગ છે તે લોકો આજે વહેલી સવારે ત્યાં આગળ આવી પહોંચ્યા હતા અને સીલ મારવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી.
જી, તો કયા ગેમ ઝોનને સીલ મારવામાં આવ્યા છે?
sabarkantha જિલ્લામાં માત્ર એક જ ગેમ ઝોન આ પ્રકારનું છે અને સૌથી નાનું ગેમ ઝોન છે. બેરણા રોડ ઉપર આવેલા એક ખાનગી કોમ્પ્લેક્સના ત્રીજા માળે આ ગેમ ઝોન છે. ખાસ કરીને એ પણ જાણવા મળ્યું છે, જે ગેમ ઝોનનું જે બાંધકામ કરવામાં આવ્યું છે, એટલે કે જે મંજૂરી વિનાનું જે બાંધકામ કરેલું છે, ઉપરાંત જે સીસીટીવી કેમેરાની સગવડ નથી, એનો ફાયરની એનઓસી ફરજિયાત હોવી જોઈએ તે પણ નથી. તદુપરાંત જે સીડીઓના જે નિયમો પ્રમાણે સીડી અને જે દાદરાના જે મેજરમેન્ટ હોવું જોઈએ તે પ્રકારનું મેજરમેન્ટ ન હોવાના કારણે ફાયર વિભાગે સીલ કરી છે. ખાસ કરીને sabarkantha જિલ્લામાં એકમાત્ર આ જે ગેમ ઝોન હતું તે પણ બુલેટિન ઇન્ડિયાની ધારદાર અસર બાદ ફાયર વિભાગ દોડતું થયું હતું અને ત્યારબાદ આ જે ગેમ ઝોન છે તેને સીલ કરવામાં આવ્યું હતું.
જી દિગ્ગેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટના અગ્નિકાંડ બાદ વિવિધ શહેરોના જે તંત્ર છે તે હવે સફાળા જાગ્યા હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં ચાલતા ગેમિંગ ઝોનને બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અરે વાત કરીએ રાજકોટની, તો જે રાજકોટના અગ્નિકાંડના પડઘા તમામ શહેરોમાં પડ્યા છે. જ્યારે જે રીતની ઘટના ઘટી હતી રાજકોટમાં, જેમાં લોકોના સપના બળ્યા છે, લાગણીઓ બળી છે અને તે કહેવું અતિશયોક્તિ નથી કે અહીંયા ગુજરાતનો વિશ્વાસ પણ બળ્યો છે. એટલે કે એક વિશ્વાસ સાથે ગુજરાત આગળ વધતું હતું કે પહેલા surat જોયું, વડોદરા જોયું, morbi જોયું, પછી ગુજરાતને એવો દિવસ નહીં જોવો પડે, પરંતુ એ વાયદા ખાતરીઓ માત્ર કાગળ પર જ જોવા મળી હતી.